Jay Shree Krishna મિત્રો, હું આજે તમને મંદિરમાં મળેલો પરમાત્માની વાર્તા કહીશ. રાત્રિના 2 વાગ્યા હતા. એક શ્રીમંત માણસ નીંદર નહોતી આવતી. પડખા ફરી ફરીને થાક્યો. ચા પીધી, સિગારેટ પીધી, આગાશીમાં ચક્કર મારી, પણ ક્યાંય ચેન ન પડે. આખરે થાકીને એ માણસ નીચે આવ્યો. પાર્કિંગમાંથી કાર બહાર કાઢી અને શહેરની સડકો પર ફરવા નીકળી ગયો. ફરતા ફરતા એને એક મંદિર દેખાયું. મનમાં થયું, ચાલ થોડીવાર આ મંદિરમાં જાઉં, ભગવાન પાસે બેસું, પ્રાર્થના કરું, મને થોડી શાંતિ મળે. એ માણસ મંદિરમાં ગયો. જોયું તો ત્યાં એક બીજો માણસ ભગવાનની મૂર્તિ સામે બેઠો હતો. ઉદાસ ચહેરો, આંખોમાં કરુણતા. એને જોઈને આ માણસને દયા આવી. પૂછ્યું, કેમ ભાઈ, આટલી મોડી રાત્રે? પેલાએ વાત કરી, મારી પત્ની હોસ્પિટલમાં છે. સવારે જો ઓપરેશન નહીં થાય તો એ મરી જશે અને મારી પાસે ઓપરેશનના પૈસા નથી. આ શ્રીમંત માણસે ખિસ્સામાંથી રૂપિયા કાઢ્યા અને ગરીબ માણસને આપ્યા અને પેલાના ચહેરા પર ચમક આવી. પરમાત્મા પર ભરોસો કરો. પછી આ શ્રીમંત માણસે એને પોતાનું કાર્ડ આપ્યું અને કહ્યું, હજુ પણ ગમે ત્યારે જરૂર હોય તો આમાં મારો નંબર છે, મને ફોન કરજો. એડ્રેસ પણ છે, રૂબરૂ આવીને મળજો, સંકોચ ન રાખશો. પેલા ગરીબ માણસે કાર્ડ પાછું આપ્યું અને કહ્યું, મારી પાસે એડ્રેસ છે, આ એડ્રેસની જરૂર નથી ભાઈ. અચંબો પામીને શ્રીમંત માણસે કહ્યું, કોનું એડ્રેસ છે? પેલો ગરીબ માણસ મરક મરક હસતા બોલ્યો, જેણે રાતના 3:30 તમને અહીં મોકલ્યા એમનું. આ વાર્તા પરથી આપને એ બોધ મળે છે કે પ્રભુના માર્ગો અનોખા હોય છે. આપણે જેને યોગાનુયોગ કહીએ છીએ તે સાક્ષાત પરમાત્માનું આયોજન હોય છે. જીવનમાં જ્યારે કંઈ સમજાતું નથી ત્યારે શાંતિ માટે આપણે ભગવાન પાસે જઈએ અને ત્યાં ભગવાન કોઈને કોઈ રૂપમાં હાજર હોય છે. ક્યારેક આપણને મદદ કરવા જઈએ છીએ પણ એ ઈશ્વરનું આયોજન હોય છે કે આપણે એ મદદ માટે મોકલાયા છીએ.
ભક્તિ હોય જ્યાં ત્યાં શાંતિ હોય, સંસ્કાર હોય જ્યાં ત્યાં પરિવાર હંમેશા એકતા સાથે હોય. તો મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.